આજરોજ સવારે સાડા નવ વાગ્યે ઊંઝા પંથકમાંથી સગીરાનું અપહરણનો કિસ્સો સામે આવ્યો હતો. અજાણ્યા શખ્સ સામે ઉનાવા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી ફરિયાદ. ઊંઝા પંથકમાંથી એક સગીરાનું અપહરણ થતાં ચકચાર મચી જવા પામી છે. આ મામલે સગીરાની માતાએ ઉનાવા પોલીસ સ્ટેશનમાં અજાણ્યા શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત વિગતો અનુસાર સગીરા ઊંઝા પંથકના એક ગામમાં તેની નાનીના ઘરે રહેતી હતી. ગત બાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ બપોરના આશરે સાડા ત્રણ વાગ્યાથી આસપાસને તે ગુજરાતી શાળા નજીકની કોઈને કહ્યા વગર ઘરેથી નીકળી ગઈ હતી. આજ દિન સુધી તે પરત ન ફરતા પરિવારજનોએ તેની શોધખોળ કરી હતી. કોઈ અજાણ્યો ઈસમ તેને કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરી ગયો હોવાની શંકા સેવાઈ રહી છે. આ ઘટના અંગે સગીરાની માતાએ ઉનાવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે અપહરણનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.